આપ નિહાળી રહ્યા છો Janta Ni Jamavat, આઝાદી સમાચારોની.
નમસ્કાર દર્શક મિત્રો, જનતાની જમાવટના લાઈવ શોમાં આજે અમે ઉપસ્થિત છીએ અમદાવાદની પશ્ચિમ સૌથી વધુ મહત્વ એમ કહેવાય છે કે ગુજરાતની આર્થિક રાજધાની જે અમદાવાદમાં સર કરે, આખા ગુજરાતમાં સર કરે, ત્યારે પશ્ચિમમાંથી કોંગ્રેસના ઉમેદવાર ભરતભાઈ મકવાણા અમારી સાથે જોડાઈ ગયા છે. સીધી ટક્કર એમની દિનેશ મકવાણા સાથે છે, જે અમદાવાદના પૂર્વ મેયર રહી ચૂક્યા છે, ચાર ટર્મ કોર્પોરેટર તરીકે ચૂંટાઈ આવ્યા છે. ત્યારે ભરતભાઈ મકવાણાનું પણ બેકગ્રાઉન્ડ અતિ રસપ્રદ છે. ખાસ કરીને અમદાવાદની અમદાવાદના લોકોને, ગુજરાતના લોકોને તેમના બેકગ્રાઉન્ડ વિશે જાણકારી હોવી જોઈએ, કારણ કે આમનું બેકગ્રાઉન્ડ તો કેન્દ્રની જે પહેલા જે કોંગ્રેસ સરકાર હતી તેમની સાથે જોડાયેલું છે. ત્યારે આજે અમે તમને ભરતભાઈ મકવાણા બેકગ્રાઉન્ડ વિશે ખાસ કરીને જણાવવા જઈ રહ્યા છીએ, એમની પાસેથી જ જાણીશું એમની જુબાની, કે કારણ કે આ વખતે એ કેવી રીતે ટક્કર આપશે એ મુદ્દા પર પણ આપણે ચર્ચા કરીશું. ભરતભાઈ, સૌથી પહેલા તો તમને અભિનંદન અમારી ચેનલ તરફથી કે તમને કોંગ્રેસમાંથી અમદાવાદ પશ્ચિમની ટિકિટ મળી છે.
Thank you very much.
તો હવે સૌથી પહેલા અમે અમને એ જણાવો કે તમારું બેકગ્રાઉન્ડ શું છે, આપનો વ્યવસાય શું છે?
જી, હું મૂળે કોમર્સ ગ્રેજ્યુએટ છું. મેં કોમર્સ અને લોમાં મારું ગ્રેજ્યુએશન કર્યું છે અમદાવાદ ગુજરાત યુનિવર્સિટીમાંથી. અને બીજું બેકગ્રાઉન્ડ કરતાં વધારે પહેલી વાત આપણે કરીએ તો મારું રાજકીય બેકગ્રાઉન્ડ એ રીતનું છે કે હું પાયાનો કોંગ્રેસનો કાર્યકર્તા છું. કોંગ્રેસમાં હું બાળપણ કહેવાય એવી રીતે સોળ સત્તર વર્ષની ઉંમરે બેઠેલો અને પછી આગળ વધતા વધતા યુવક કોંગ્રેસ અને જિલ્લા પંચાયતનો, ખેડા જિલ્લામાં અમારો ઓરિજિનલી ખેડા જિલ્લો કહેવાય, ત્યાંનો હું જિલ્લા પંચાયતનો ચૂંટાયેલો સભ્ય હતો. ઓગણીસો સત્યાસીમાં ચૂંટાયેલો, બે ત્રાણું ઓગણીસો ત્રાણું સુધી. પછી ઓગણીસો અઠ્ઠાણુંમાં સોજિત્રા મત વિસ્તાર છે જે આણંદ જિલ્લામાં આવે છે, ત્યાંથી હું વિધાનસભાનો સભ્ય બન્યો, ચૂંટાયો અને બીજી વાર બીજી બે ચૂંટણી પણ લડ્યો બે હજાર બે. અને એ મારું બેકગ્રાઉન્ડ છે. મૂળે મારા માતા અને પિતા બંને કોંગ્રેસના પીઢ અને પ્રખર કાર્યકરો છે. મારા પિતાનું નામ યોગેન્દ્રભાઈ મકવાણા છે, જે કેન્દ્રમાં પ્રધાન હતા શ્રીમતી ઇન્દિરાજી જોડે અને સ્વર્ગસ્થ રાજીવજી જોડે. મારા માતા પણ અહીંયા આગળ ધારાસભ્ય ઘણા ઘણી ટર્મ સુધી રહ્યા. ગુજરાતની પહેલી વિધાનસભા જે ગુજરાત રાજ્ય છૂટું પડ્યું મુંબઈ રાજ્યમાંથી, એની જે પહેલી વિધાનસભા ઓગણીસો બાસઠમાં ચૂંટાઈ, એમાં મારા માતા બે કે ત્રણ જૂજ મહિલાઓ ચૂંટાયેલી, એમાંથી એક મારા માતા દલિત સમાજમાંથી આવતી એક જ અને પહેલી મહિલા ધારાસભ્ય હતા. એટલે રાજકારણ જોડે આ રીતનો મારો નાતો છે. હું જન્મ્યો એના એકાદ વર્ષ પહેલા મારા માતા ચૂંટાયેલા, એટલે રાજકારણ મારે કહેવાય ને કે ગર્ભ સંસ્કાર મારા રાજકારણના છે હું કહી શકું, પણ રાજકારણ કરતાં સમાજ સેવાના વધારે કહીશ, કારણ કે મારા માતા ગાંધી આશ્રમમાં ઉછરેલા છે, ગાંધી વિચારોથી પ્રભાવિત.
જે રીતે ભરતભાઈ, ખાસ કરીને આપે પણ લોનું ગ્રેજ્યુએશન કર્યું છે, સામે તમારી સાથે જે ઉમેદવાર છે દિનેશભાઈ મકવાણા, એ પણ પોતે લોયર છે, તો આ વખતની ટક્કર કેવી રહેવાની છે, શું લાગે છે તમને?
આ વખતની ટક્કર મુદ્દાઓ પર આધારિત હું લડત આપવાનો છું, કારણ કે દિનેશભાઈની પાર્ટી જે વાત કરે છે તે વાતો લોકોને ભરમાવવાની વાતો છે. એમની વાતોમાં કોઈ વજૂદ નથી, એમની વાતોમાં કોઈ ગંભીરતા નથી, લોક કલ્યાણની કોઈ એમની વાત હોતી નથી અને સામાન્ય માણસને કોઈ ફાયદો થઈ શકે એવું કોઈ એમની નીતિ નથી. આજે દેશમાં શિક્ષણ, આરોગ્ય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, તમે જે પણ વાત કરો એ બધી જ વાતો કથળી ગઈ છે. કોંગ્રેસે એક સમયમાં આ દેશને સારામાં સારું એટમિક રિસર્ચ એટલે કે અણુ વિજ્ઞાનનું રિસર્ચ, સ્પેસ રિસર્ચ એટલે કે વિક્રમભાઈ આપણા અમદાવાદનું ગૌરવ કહેવાય વિક્રમ સારાભાઈ, એ વિક્રમભાઈને છૂટો દોર નહેરુ ચાચા અને પછી ઇન્દિરાજીને બધાએ આપેલો કે તમારે જે કરવું હોય તે કરો. એમના ગુરુ હોમી ભાભા હતા, ડોક્ટર હોમી ભાભા, એ પણ આપણા ગુજરાતી હતા કારણ કે પારસી સમાજના હતા. એમને પણ છૂટો દોર કે તમારે જે પણ સ્પેસ રિસર્ચ અને ફિઝિક્સ એટલે કે ફંડામેન્ટલ રિસર્ચમાં જે કરવું હોય તે કરવાની તમને છૂટ છે. એટલી બધી છૂટ એ લોકોને હતી. શ્વેત ક્રાંતિ ક્રાંતિ એટલે કે જેને દૂધનું રેવોલ્યુશન કહેવાય, સામાન્ય પશુપાલક જેને કેટલીક ખાનગી ડેરીઓ એમનું શોષણ કરતી, એની સામે આખી આખી દુનિયા જેની મિસાલ લે છે, આણંદ પેટર્ન તરીકે ઓળખાય, અમૂલ પેટર્ન તરીકે ઓળખાય, એના સર્જક ડોક્ટર કુરિયનને અમે એટલે કે કોંગ્રેસે છૂટો દોર આપેલો કે તમારી ઈચ્છા થાય તે કરો, પણ આ દેશને આગળ વધારો. આવો છૂટો દોર તો આજે માત્ર એક જ માણસ લઈને બેઠો છે, નહીં તો દેશને ડુબાડવા બેઠો છે. ત્યારે એવા એવી પરિસ્થિતિમાં લોકોને ભરમાવે નહીં અને લોકોની લાગણીઓને ખતમ ના કરે, લોકોની લાગણીઓને સાચી રીતે આગળ વધારે, એના માટે કોંગ્રેસ લોક કલ્યાણની જે કંઈ વાતો છે એના માટે એને આગળ વધારવા માટે પ્રયત્ન કરશે.
સાહેબ, આપ મૂળ ક્યાંના? આપ મૂળ ક્યાંના સર?
હું મૂળે અમદાવાદમાં જન્મીને ઉછરેલો, પણ આજે પણ હું ગર્વ સાથે એવું કહું છું કે હું સોજિત્રા મારું વતન છે ત્યાંનો છું, એ આણંદ જિલ્લામાં આવ્યું.
સર, જે રીતે હાલ અમદાવાદની સીટ આવા સમયમાં જે રીતે ભાજપની લહેર ચાલી રહી છે, એવામાં તમને ખાસ કરીને અમદાવાદમાંથી ઉમેદવાર બનાયા છે, તો કઠિન રહેશે કે નહીં? તમને કેવું લાગે છે, તમે જીત હાંસલ કરશો કે માત્ર લીડ ઓછી કરવાનો પ્રયત્ન કરશો?
કોઈ પણ લડાઈ હોય, ચૂંટણી લડાઈ છે અને કોઈ પણ લડાઈ હોય એ કઠિન જ હોય. જો સરળતાથી મળી જતું હોય તો એ લડાઈ ના કહેવાય. એ જ રીતે ભાજપાની સામે લડાઈ, પેલું કહે ને અંગ્રેજી હિન્દીમાં કે કાંટે કી ટક્કર હે એવું કહી શકાય, પરંતુ અમે ચોક્કસ હાંસલ કરીશું જીત, કારણ કે અમારે પક્ષે સત્ય છે, અમારે પક્ષે ન્યાય છે, અમારે પક્ષે બંધુત્વ, ભાઈચારો છે અને વિકાસની વાત છે. અને વિકાસની માત્ર વાત નથી, વિકાસ છે. મેં તમને પહેલા કહ્યું એમ ભારતની મૂળભૂત જે પણ ઇન્સ્ટિટ્યુશન્સ છે એ બધા કોંગ્રેસે સ્થાપ્યા. પછી ભારત હેવી ઇલેક્ટ્રિકલ્સ હોય, ઓએનજીસી એટલે કે Oil and Natural Gas Commission હોય, એ તો હું નામ નહીં આપી શકું એટલા બધા. સ્પેસ ઇસરો જેને આપણે કહીએ છીએ, Indian Space Research Organisation, Indian Institute of Management, અમદાવાદની વાત કરીએ તો એએમએ એટલે કે અમદાવાદ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યુશન, ATIRA, Ahmedabad textile industries research association, એની કલ્પના જ ના થઈ શકે. All All India Institute of Medical Sciences, ભારતની સારામાં સારી હોસ્પિટલો, ભારતનું જે કંઈ રોડ નેટવર્ક છે આખે આખું નેટવર્ક અમે આપ્યું છે. રેલવેનું નેટવર્ક છે એ અંગ્રેજો તો સાવ ભંગાર હાલતમાં છોડી ગયેલા, બિસ્માર હાલતમાં છોડી ગયેલા, કારણ કે એમને તો પોતાના સ્વાર્થ માટે રેલવે બનાવેલી. એ રેલવેને આજે વિશ્વની સૌથી વધારે હોલેજ કરતી રેલવે, વિશ્વના સૌથી સારા વધારે પેસેન્જર્સને પણ હોલ કરતી રેલવે તરીકે અમે બનાવી છે. વિશ્વનો સૌથી સારો સલામતીનો ટ્રેક રેકર્ડ અત્યાર સુધી રેલવેનો હતો, જે ભાજપાના આવ્યા પછી એમાં એટલો બધો ભ્રષ્ટાચાર એ લોકોએ કરી નાખ્યો કે એને લગભગ બહુ ખતરનાક રેલવે સિસ્ટમ એમણે બનાવી દીધી. ભારતના રેલવે, ભારતના એરપોર્ટ્સ છે બધા અમે આપ્યા છે. અને એની સામે ભાજપાએ શું આપ્યું? તો એમણે માત્ર ને માત્ર ઇલેક્ટોરલ બોન્ડ્સ આપ્યા છે કે જેમાં કાળા નાણાં લોકો પોતાને નાખે.
ઇલેક્ટોરલ બોન્ડ વિશે તમે વાત કરી તો એવો તમને સવાલ કરીશ કે ઇલેક્ટોરલ બોન્ડમાં અમુક એવા વોટ્સઅપમાં મેસેજ ફરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીને જે ઇલેક્ટોરલ બોન્ડ મળ્યા છે તેની સામે જે સંસદ સભ્ય ચૂંટાયા છે એની એની કમ્પેરમાં તો બહુ ઓછા છે, જ્યારે કોંગ્રેસ પાસે, ટીએમસી પાસે વધુ પ્રમાણમાં ફંડ આવેલું છે. આ તથ્યને તમે શું કહેવો છો? ખાલી માત્ર હવામાં ફેલાયેલી વાતો છે કે સત્ય છે જે ભાજપ દાવા કરી રહી છે?
મારે કંઈ જ નથી કહેવું. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ જે સ્ટેટમેન્ટ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને આપ્યું એમાં આપ જોઈ લો, બહુ સ્પષ્ટ છે કે ભાજપાની પાસે, જેને અંગ્રેજીમાં લાયન્સ શેર કહેવાય, સિંહ જ્યારે મારણ કરે ત્યારે બધું પોતાનું ખાઈ જાય અને બાકીનો જે કચરો વધે તે આજુબાજુના પ્રાણીઓને ખાવું હોય, સ્કેવેન્જર્સ જેને કહેવાય, જે લોકો સાફ કરનારા પ્રાણીઓ છે એને મળે. એવી રીતે અમે રાજકીય પક્ષો કે જે ખરેખર લોકશાહીના વાહકો છીએ એમને કંઈ મળ્યું જ નથી, અને અમને નથી મળ્યું એનું દુઃખ અમને નથી, પણ ભાજપાને જે મળ્યું છે એ બહુ ગંદી રીતે મળ્યું છે અને બહુ ગંદો પૈસો છે એનું અમને દુઃખ છે. અને ભાજપાનો ભ્રષ્ટાચાર બહુ સ્પષ્ટપણે લોકોની આગળ ખુલ્લો પડી રહ્યો છે એ બાબતે.
આપને ભાજપ તરફથી કોઈ ઓફર આવી છે સર ખરીદવા માટે? આ પૈસાની ઓફર થઈ છે તમને અગાઉ ભાજપ દ્વારા કોઈ પણ જાતની?
નહીં, ભાજપા, મેં આપને મારું બેકગ્રાઉન્ડ કહ્યું એટલે અમે સેલેબલ કોમ્યુનિટી કોમોડિટી છીએ નહીં, અમે વેચાઈ શકીએ એવા લોકો નથી. તો ભાજપાથી મિત્રો ઘણીવાર કહે ખરા કે તમારે અહીંયા જરૂર છે ને આવતા નથી ને આમને તેમને, પણ એ મિત્રોને એવો જવાબ મળે કે પછી એ પોતે પણ બીજી વાર સંપર્ક કરવાનો પ્રયત્ન ના કરે.
જે રીતે રોહનભાઈ ખાસ કહી રહ્યા છે ભરતભાઈ, ખાસ કરીને અમે એમની સાથે વાત કરીશું. જે રીતે ભરતભાઈ, રોહનભાઈ એવું કહી રહ્યા છે કે પૂર્વ અને પશ્ચિમમાં ઘણો ભેદભાવ છે, પૂર્વની જનતા સાથે ભેદભાવ થઈ રહ્યો છે, ત્યારે પશ્ચિમમાં વિકાસ થાય છે. એક બાજુ ખોટ તો બીજી બાજુ ગોળ, એક બાજુ ગોળ તો બીજી બાજુ ખોટ. તો એ વિષયને તમે શું કહેશો, ખાસ કરીને આ પશ્ચિમમાંથી ઉમેદવારી કરી રહ્યા છે?
પૂર્વ અને પશ્ચિમમાં એવું છે કે વિકાસના જે કામો થવા જોઈએ એમાં ભાજપા દ્વારા ભેદભાવ થઈ રહ્યો છે એવી વાત રોહનભાઈ કરી રહ્યા છે, જે બહુ સ્પષ્ટ છે. કારણ કે ભાજપાને તન, મન અને ધનથી મદદ કરનારા લોકો પશ્ચિમમાં ઘણા છે. એ લોકો વેપારીઓ છે અને વેપારીઓના ખિસ્સા ભરવાની નીતિ હંમેશા ભાજપની રહી છે. એ વેપારીઓના ખિસ્સા ભરાય એટલે વેપારીઓના સામે શિરપાવ આપવો પડે અને એટલે અહીંયા વિકાસ થાય. પેલી બાજુ પૂર્વમાં કાં તો ગ્રામીણ બેકગ્રાઉન્ડમાંથી આવતા અથવા તો શ્રમજીવી બેકગ્રાઉન્ડમાંથી આવતા લોકો ઘણા બધા છે અને એ લોકો ગ્રાઉન્ડ રિયાલિટી જાણતા હોય, ગ્રાઉન્ડ રિયાલિટીથી અફેક્ટેડ હોય, એટલે એ લોકો ભાજપા જેવા કોમવાદી અને માત્ર લોકોની વચ્ચે ઝઘડા કરાવનારા પક્ષને હંમેશા જાકારો આપે. એનો પરિણામ એ આવે કે ઓરમાયું વર્તન એ વિસ્તાર જોડે થાય. પરંતુ એક વાત એ પણ છે કે ઓરમાયું વર્તન પશ્ચિમના વિસ્તારો સાથે પણ ઘણું થયું છે. લોકોને મોટી મોટી વાતો દેખાડવામાં આવી છે, પરંતુ વિકાસ તો કંઈ થયો નથી. અહીંયા ગરીબ માણસો રહે છે, અહીંયા પણ મધ્યમ વર્ગ, નીચલો મધ્યમ વર્ગ રહે છે, જે ખૂબ હાલાકીઓ ભોગવી રહ્યો છે. ભાવ વધારો તમે જુઓ, ગેસના સિલિન્ડર્સનો ભાવ વધારો, પેટ્રોલનો ભાવ વધારો, હું તો કહું છું એને ભૂલી જાઓ, રોજિંદા ખાવાની પીવાની વસ્તુઓનો સિંગતેલનો ભાવ વધારો, બીજા જે એનિમલ ઓઇલ્સ છે એનો ભાવ વધારો, શાકભાજીના પણ ભાવો કેટલા બધા વધી ગયા છે. શાકભાજીને એક બાજુ મૂકો તો દાળ ચોખાનો ભાવ તમે કલ્પના ના કરી શકો એટલો બધો વધ્યો છે. અને એ બધાની સામે ચૂંટણી આવે એટલે બે રૂપિયા ઓછા કરી નાખે, એટલે લોકોને પેલો ભાવ વધારો, પેલું સોનો ભાવ વધારો થયો એમાંથી બે ઓછા કરે, એટલે માણસને એવું લાગે કે બે ઓછા થયા, પણ ખરેખર જે સોનો ભાવ વધારો છે એ જ ખોટો છે, એ કોઈને પછી નજરમાં રહેતો નથી, એવું થાય છે.
છેલ્લો સવાલ ભરતભાઈ, કે હવે જે રીતે ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે તમે ખરેખર જીતવા માટે કેટલા કેવા કેવી પ્રકારની તૈયારીઓ કરી છે જે તમને લાગી રહી છે કે અમે જીત મેળવીશું? અને ખાસ કરીને લોકો તો એવું જ કહી રહ્યા છે કે અમદાવાદમાં વિકાસ થયો છે.
જી, જે વિકાસ થયો છે એવું કહી રહ્યા છે ભાજપાના જ મિત્રો છે. બાકી આપ જઈને કોઈ પણ પેલી ઝૂંપડપટ્ટીમાં રહેતા માણસને પૂછો કે ભાઈ વિકાસ શું થયો છે, એમનો દીકરો આજે બેરોજગાર છે, એ માણસ પોતે બેરોજગાર છે, એની પત્નીને એ ખબર નથી કે સાંજે શું બનાવશે અને છોકરાઓને અને પોતાના પરિવારને શું ખવડાવશે. એને જો વિકાસ કહેતા હોય તો મને મારે કંઈ કહેવાનું રહેતું નથી. ભાજપાએ જે વિકાસની વાતો કરી છે એ માત્ર ઝળહળતી બિલ્ડિંગો અને રસ્તા પર સરસ ઝગમગાટ લાઇટો છે. એ ઝગમગાટની લાઇટો જરૂરી ચોક્કસ છે, પરંતુ એનાથી કોઈ ગરીબ માણસનું પેટ નથી ભરાતું, કોઈ બાળકની બેરોજગારી નથી ઓછી થતી. શિક્ષણ જે અત્યારે મોંઘું થઈ રહ્યું છે અને એના કારણે એક ચોક્કસ વર્ગ જ શિક્ષણ લે છે, એ શિક્ષણની તંગી અને શિક્ષણની અનુપલબ્ધિ એ પણ બંધ કરવાની જરૂર છે. આ બધું જો કરવું હોય, આરોગ્ય તમે જુઓ, સરદાર વલ્લભભાઈ એસવીપી હોસ્પિટલ એમણે બનાવી, વીએસ હોસ્પિટલ એક ઐતિહાસિક હોસ્પિટલ કોંગ્રેસે સ્થાપેલી, સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે સ્થાપેલી. એ હોસ્પિટલની જગ્યાએ આજે એક વેપારી એકમ ઊભું કરી દીધું એમણે. કોઈ પણ માણસ અંદર જાય તો સીધો નીચું હોય ને બહાર નીકળે, આખા જીવનની બચત ત્યાં આગળ એને નાખી દેવી પડે એવી રીતે બહાર નીકળે, એ પરિસ્થિતિ એમણે ઊભી કરી છે. રસ્તાઓ પર ચોમાસું આવે એટલે ગટરોનું પાણી ઉભરાય, ભારતના ગૃહમંત્રી રહે છે ત્યાં આગળ એમના ઘર પાસે બબ્બે ફૂટ પાણી ભરાઈ ગયેલું આ ચોમાસામાં, બબ્બે ની અઢી અઢી ફૂટ પાણી ભરાઈ ગયેલું. આ પરિસ્થિતિ આ અમદાવાદ શહેરની છે. તો વિકાસ જો એને કહેવાતો હોય, ગટરનું પાણી તમારા ઘરમાં આવે તો મને વાંધો નથી, તો બહુ સારો વિકાસ કહેવાય. તમે એમ કહેતા હો કે આ શિક્ષણની ઉપલબ્ધિ નથી અને આવનારો તમારી પેઢી છે નિરક્ષર રહે, એને વિકાસ કહો છો, તો મારે કંઈ કહેવાનું નથી. માણસનું આરોગ્ય આટલું ખરાબ, તમે વેક્સિનની વાતો કરે છે, એ વેક્સિન તો અમે ઊભી કરેલી ઇન્સ્ટિટ્યુશનોએ તૈયાર કરેલા વેક્સિન છે. કોંગ્રેસે ઊભી કરી જે ઇન્સ્ટિટ્યુશન, એણે વેક્સિન તૈયાર કર્યા ત્યારે આ દેશ બચ્યો. એ કોંગ્રેસે ઊભું કર્યું અને પબ્લિસિટી આ લોકો મેળવે છે ભાજપાવાળા. આવી પરિસ્થિતિ છે આજે આ દેશમાં.
કેવી તૈયારી છે સર હવે? થોડા થોડા દિવસો બાકી,
તૈયારી અમે કોંગ્રેસ એક બધી રીતે આપને બહુ સ્પષ્ટ વાત કરી કે ઇલેક્ટ્રોલ બોન્ડ જેવા ભ્રષ્ટાચારથી અમે કોઈ પૈસો ભેગો નથી કર્યો. સામે ભાજપા ખૂબ પૈસો વાપરી રહી છે, પરંતુ અમે પાયાના કાર્યકરો મારફતે લોકો સુધી, ઘર ઘર સુધી પહોંચી અને અમારો પ્રચાર કરવાના, અમારી પાસે જે કંઈ કોંગ્રેસની ઉપલબ્ધિઓ છે તે લોકોને યાદ કરાવવાના અને આવનારા દિવસોમાં આ મત વિસ્તાર અને આખા દેશને જે વિકાસના, સાચા વિકાસના રસ્તે લઈ જવાના છીએ એની વાત કરીને અમે મત માંગવાના છીએ અને સો ટકા એ વાતો લોકોની સામે મૂકીશું. લોકો જાગૃત છે, સમજશે અને અમને મત આપશે અને કોંગ્રેસની સરકાર બનશે.
લોકોને શું અપીલ કરવા માંગો છો છેલ્લી?
મારે લોકોને, એટલે કે સૌ મતદાતા, આપ તો મતદાતા છો, મત બહુ કિંમતી વસ્તુ છે, એ વેડફાય નહીં અથવા તો એ ખોટી જગ્યાએ ના જાય એનું ધ્યાન રાખજો. ભાજપાએ જે કર્યું છે એ આપની નજર સામે છે. બેકારી છે, બેરોજગારી છે, શિક્ષણ, આરોગ્યનો અભાવ છે, રોડ રસ્તાઓ અને પાણીનો અભાવ છે, વીજળી આટલી બધી મોંઘી થઈ ગઈ છે, ગટરો અને જે કંઈ મૂળભૂત આંતરમાળખાકીય સગવડો કહેવાય એ આ શહેરમાં નથી. દેશ આખાની વાત કરીએ તો ભ્રષ્ટાચારે માઝા મૂકી છે, ભાજપાના કાર્યકરો ફૂલે ફાલે છે અને બાકીના બધા લોકો ખૂબ હેરાન થાય છે. ઇલેક્ટ્રોલ બોન્ડ જેવી વસ્તુથી અબજો રૂપિયા પોતાના ખિસ્સામાં નાખ્યા છે અને ભાજપાના નેતાઓ બિલકુલ છડે ચોક તાગડ ધીન્ના કરી અને બેશરમીથી લોકોની ઉપર દાદાગીરી કરે છે. કાયદો વ્યવસ્થા પણ કથળી ગયેલા છે. ત્યારે આપ સૌ ફરીથી કોંગ્રેસને મત આપી અને કોંગ્રેસની સરકાર બનાવવામાં મદદરૂપ થાઓ તો સામાન્ય માણસનું કલ્યાણ થાય એવી સરકાર આવે.
તો આ હતા ભરતભાઈ મકવાણા કે જેમણે ભાજપનો વિજય રથ રોકવા માટે કમર કસી છે. આવનારા સમયમાં ઘણી સમસ્યાઓ છે, ઘણા મુદ્દા છે, કેવી રીતે ચૂંટણી પ્રચાર થવાનો છે, કેવી રીતે તમામ પાર્ટીઓ આ વખતે રીઝવવા માટે પ્રયત્નો કરશે, તમામ અપડેટ અમે તમને આપતા રહીશું. ત્યાં સુધી સતત જોતા રહીશું જનતાની જમાવટ. કેમેરામેન જિગ્નેશ પરમાર સાથે કમલેશ રોહિડા, અમદાવાદ.